મિત્રો, કંઈક નવું શીખવા માટે વિડિયો પૂરો જોજો. પ્રશ્ન 1, માનવ શરીરમાં કેટલા લીટર લોહી હોય છે? એ 2 litre, B 4 litre, C 7 litre, D 5 litre. સાચો જવાબ છે ડી 5 લીટર. પ્રશ્ન 2, સ્ત્રી કેટલા બાળકોને જન્મ આપી શકે છે? એ 10 બાળકો, બી 20 બાળકો, સી 30 બાળકો, ડી 40 બાળકો. સાચો જવાબ છે ડી 40 બાળકો. પ્રશ્ન 3, પ્રથમ ભારતીય રંગીન ફિલ્મ કઈ છે? એ રાજા હરિશ્ચંદ્ર, બી કિશન કન્હૈયા, સી સીતા વિવાહ, ડી સતી સુલોચના. સાચો જવાબ છે બી કિશન કન્હૈયા. પ્રશ્ન 4, પપૈયા ખાવાથી કયો રોગ મટે છે? એ સંધિવા, બી હૃદય રોગ, સી મગજનો રોગ, ડી મેલેરિયા. સાચો જવાબ છે બી હૃદય રોગ. પ્રશ્ન 5, કયો રંગ જોઈને સાપ પાગલ થઈ જાય છે? એ વાદળી, બી સફેદ, સી રેડ, ડી ગુલાબી. સાચો જવાબ છે એ વાદળી. પ્રશ્ન 6, ચંદ્ર પર જનાર પ્રથમ પ્રાણી કયું હતું? એ વાંદરો, બી રેબિટ, સી બિલાડી, ડી કૂતરો. સાચો જવાબ છે ડી કૂતરો. પ્રશ્ન 7, કયા દેશે સૌપ્રથમ કોરોના રસી બનાવી? એ Bharat, B Russia, C America, D ચીન. સાચો જવાબ છે બી રશિયા. પ્રશ્ન 8, સૌથી મોંઘો મસાલો કયો છે? એ ખાડી પર્ણ, બી કાળા મરી, સી કેસર, ડી જાયફળ. સાચો જવાબ છે સી કેસર. પ્રશ્ન 9, પનીર ખાવાથી કયો રોગ થાય છે? એ કેન્સર, બી ખાંડ, સી કબજિયાત, ડી બ્લડ પ્રેશર. સાચો જવાબ છે ડી બ્લડ પ્રેશર. પ્રશ્ન 10, કયા પ્રાણીનું દૂધ સૌથી આરોગ્યપ્રદ છે? એ ઊંટ, બી ભેંસ, સી ગાય, ડી બકરી.
સાચો જવાબ છે ઊંટ. પ્રશ્ન 11. ભારતનું સૌથી ઓછું શિક્ષિત રાજ્ય કયું છે? A Kerala, B Bihar, C Uttar Pradesh, D Jammu Kashmir. સાચો જવાબ છે બી બિહાર. પ્રશ્ન 12. કૂતરાનું આયુષ્ય કેટલું છે? એ 18 વર્ષ, બી 12 વર્ષ, સી 15 વર્ષ, ડી 20 વર્ષ. સાચો જવાબ છે સી 15 વર્ષ. પ્રશ્ન 13. ભારતમાં કેટલા ગામો છે? એ 8 લાખ ગામો, બી 9 લાખ ગામો, સી 2 લાખ ગામો, ડી 6 લાખ ગામો. સાચો જવાબ છે ડી 6 લાખ ગામો. પ્રશ્ન 14. સિંહ કયા પ્રાણીથી ડરે છે? એ હાથીથી, બી માનવીઓથી, સી કાંગારૂથી, ડી મગરથી. સાચો જવાબ છે એ હાથીથી. પ્રશ્ન 15. કયું પ્રાણી ઊંધું ન ચાલી શકે? એ કૂતરો, બી ભેંસ, સી કાંગારૂ, ડી જીરાફ. સાચો જવાબ છે સી કાંગારૂ. પ્રશ્ન 16. પૃથ્વી સૂર્યની આસપાસ કેટલા દિવસોમાં ફરે છે? એ 322 દિવસ, બી 365 દિવસો, સી 366 દિવસ, ડી 450 દિવસ. સાચો જવાબ છે બી 365 દિવસો. પ્રશ્ન 17. કયું પક્ષી પાણીની નીચે તરી શકે છે? એ પોપટ, બી કોયલ, સી પેંગ્વિન, ડી નાઇટિંગેલ. સાચો જવાબ છે સી પેંગ્વિન. પ્રશ્ન 18. ભારતમાં સૌથી વધુ વરસાદ ધરાવતું રાજ્ય કયું છે? A Gujarat, B Assam, C Nagaland, D Meghalaya. સાચો જવાબ છે ડી મેઘાલય. પ્રશ્ન 19. જન્મ પછી માનવ બાળક કેટલા સમય સુધી હસતા શીખે છે? એ 1 મહિના પછી, બી 7 મહિના પછી, સી 5 મહિના પછી, ડી 4 મહિના પછી. સાચો જવાબ છે 1 મહિના પછી. પ્રશ્ન 20. અંધારામાં શું રડે છે અને પ્રકાશમાં શું સૂવે છે? એ ચામાચીડિયું, બી ઘુવડ, સી મીણબત્તી, ડી દીપક.
સાચો જવાબ છે સી મીણબત્તી. પ્રશ્ન 21. વધારે પાણી પીવાથી કયા અંગને નુકસાન થાય છે? એ આંખ, બી લીવર, સી કિડની, ડી માથાનો દુખાવો. સાચો જવાબ છે ડી માથાનો દુખાવો. પ્રશ્ન 22. કયું પક્ષી ક્યારેય ઝાડ પર બેસતું નથી? એ મોર, બી નાઇટિંગેલ, સી ઘુવડ, ડી ટીટોની. સાચો જવાબ છે ડી ટીટોની. પ્રશ્ન 23. ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? A cricket, B hockey, C કુસ્તી, ડી કબડ્ડી. સાચો જવાબ છે બી હોકી. પ્રશ્ન 24. શેકેલા આમલીના દાણા ખાવાથી કયો રોગ સંપૂર્ણપણે મટે છે? એ માથાનો દુખાવો, બી ખાંડ, સી ચરબી, ડી કેન્સર. સાચો જવાબ છે એ માથાનો દુખાવો. પ્રશ્ન 25. ગુવારની શીંગો ખાવાથી કયો રોગ ઝડપથી મટે છે? એ અસ્થમા, બી વજન નિયંત્રણ, સી હૃદય રોગ, ડી હાથ અને પગમાં દુખાવો. સાચો જવાબ છે સી હૃદય રોગ. પ્રશ્ન 26. રાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 15 October, B 15 November, C 15 September, D 15 December. સાચો જવાબ છે એ 15 ઓક્ટોબર. પ્રશ્ન 27. કયા પક્ષીને રાત્રિનો રાજા ગણવામાં આવે છે? એ પોપટ, બી મોર, સી ઘુવડ, ડી બાજ. સાચો જવાબ છે સી ઘુવડ. પ્રશ્ન 28. મહાભારતનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું? એ 12 દિવસ, બી 15 દિવસ, સી 18 દિવસ, ડી 21 દિવસ. સાચો જવાબ છે સી 18 દિવસ. પ્રશ્ન 29. કંકોડા ખાવાથી કયો રોગ થાય છે? એ કેન્સર, બી ચેપ, સી કોરોના, ડી પાચન તંત્ર.
સાચો જવાબ છે ડી પાચનતંત્ર. મિત્રો, ખાસ કરીને કંકોડાનો રસનું સેવન વધારે પડતું કરીએ ત્યારે આ સમસ્યા આવી શકે છે અને આ સમસ્યા 3 દિવસ સુધી રહે તો ડોક્ટરની મુલાકાત લેવી. બાકી કંકોડા ઘણા બધા રોગોને દૂર કરતી શાકભાજી છે. આ છેલ્લો પ્રશ્ન તમારા માટે છે. પ્રશ્ન 30, ગાંધીજીએ કેટલા લગ્ન કર્યા હતા? 1, બી 2, સી 3, ડી 4. સાચો જવાબ કોમેન્ટ કરી બતાવો. તો મિત્રો, વિડિયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે, તો લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.